ડ્રગ્સ માફિયાઓનો ગુજરાતના દરિયા પર ડોળો. વેરાવળ બંદરેથી ઝડપાયું 350 કરોડનું હેરોઇન. માછીમારો જ નીકળ્યા ડ્રગ્સ સ્મગલર. ગીર સોમનાથનું વેરાવળ બંદર માછીમારી ઉદ્યોગને લઈને દેશમાં પ્રથમ સ્થાન ધરાવે છે, પરંતુ પહેલીવાર વેરાવળ બંદર પરથી હેરોઇનનો જથ્થો ઝડપાયો છે, જે સમુદ્ર માર્ગે એક ફિશિંગ બોટમાં લવાયો અને તેની અન્ય ડ્રગ્સ માફિયાને સપ્લાય થવાની હતી. પરંતુ મધ્યરાત્રિના બાતમીના આધારે પોલીસે રેડ કરી અને 50 કિલો હેરોઇનના જથ્થા સાથે 9 ખલાસીને ઝડપી પાડ્યા છે.
એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા. એમાં એક આરોપી છે આસિફ સમા અને બીજો આરોપી છે અરબાઝ. એ બંને આરોપીની પૂછપરછમાં એની ગાડીમાંથી શંકાસ્પદ એનડીપીએસનું મટીરિયલ અમને મળી આવ્યું, જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલની બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતાં એમાંથી પણ એક વધારાનું મટીરિયલ, એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ 50 કિલો હેરોઇન, બોટમાંથી 25 કિલો અને 25 કિલો ગાડીમાંથી, એમ 50 કિલો હેરોઇન પકડ્યું છે.
બોટના માલિકને શંકા જતા ઝડપાયું ડ્રગ્સ. બોટના માલિક જીતુ કુહાડાના જણાવ્યા પ્રમાણે તેને બોટના ટંડેલ પર શંકા હતી, જેથી તેના પર વોચ રાખવામાં આવી હતી. એ દરમિયાન ગત રાત્રે બંદર પર બોટ આવી ત્યારે ગાડી આવી અને બોટના ટંડેલે આપેલ કોથળો તે બંને વ્યક્તિ કારમાં મૂકી ત્યાંથી ગયા, જેનો તેમના માણસોએ પીછો કર્યો અને તાલાળા નજીક તેમને કારને ઝડપી પાડી તપાસ કરી તો કોથળામાંથી 25 કિલો ડ્રગ્સ નીકળ્યું. જે બાદ તેમણે પોલીસને જાણ કરતા બંદર પર લાંગરેલ બોટમાંથી પણ 25 કિલો ડ્રગ્સ મળી આવ્યું. જે બાદ પોલીસે કાર સાથે ઝડપેલા બંને વ્યક્તિની પૂછપરછ કરતા મુખ્ય આરોપી ધર્મેશ બુદ્ધિનાથ કશ્યપ, આસિફ જુસફ સમા અને અરબાઝ અનવર પમા મેમણને ઝડપી પાડ્યા અને સમગ્ર મામલે ડ્રગ્સ ક્યાંથી અને કોની પાસેથી દરિયામાં મેળવ્યું અને કોને સપ્લાય કરવાનું હતું, સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
જ્યારે એ ટાઈમમાં પકડવામાં આવ્યા ત્યારે એ છોકરાઓને ઓફર આપી હતી કે ભાઈ, તમે મામો નામ છે મને મોબાઈલમાં, તમે એને ફોન કરો, તમને જોઈએ એટલા પૈસા આપશે. પણ અમારે પૈસા છોકરાએ મારી આવીને કે પૈસા કરતાં અમારે દેશવાળું છે, દેશના નાગરિક તરીકે અમે અમારી ફરજ નિભાવી છે. ને ભલે અમારી બોધ હતી, પણ અમારી ફરજ એ હતી કે દેશના નાગરિક તરીકે પહેલું રહેવું, એટલે ભારત દેશના નાગરિક તરીકે અમે એને પકડાયો છે.
મહત્વનું છે કે આ પહેલા પણ વેરાવળ બંદરે કેટલાક તત્વો દારૂ, ડીઝલ, ઓઇલ અને આવા ડ્રગ્સની હેરાફેરી કરતા હોવાની રજૂઆતો માછીમારો સુરક્ષા એજન્સીઓને કરી ચૂક્યા છે, પરંતુ કોઈ કાર્યવાહી ન થઈ. તેવામાં એવા આક્ષેપ પણ થઈ રહ્યા છે કે પકડાયેલ ટંડેલ માત્ર હાથો છે. ડ્રગ્સ હેરાફેરીમાં મોટા માથાનો હાથ છે. એક નાનો ટંડેલ આટલું મોટું સ્મગલિંગ ન કરી શકે. ભૂતકાળમાં ફરિયાદો થઈ ત્યારે કેમ કોઈ કાર્યવાહી ન થઈ? હાલ તો સ્થાનિક માછીમારો દ્વારા આ ડ્રગ્સની હેરાફેરી અંગે ઊંડાણથી તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહેશે કે ઓમાનથી ગુજરાત સુધી ડ્રગ્સના સ્મગલિંગમાં કેવા પ્રકારની તપાસ થાય છે અને કયા ડ્રગ્સ માફિયાના નામ ખુલે છે. Rohit Barad, VTV news, Gir Somnath.